તો મારી બહેનો છે ને તમારી હાટુ થઈને આજે નવો વિડીયો અને નવું ફેન્સી કલેક્શન લઈને આવ્યો છું. વિડીયોની વાત કરું તો વિડીયોમાં આપણે આજે તનમનિયા બતાવવાના છે. મસ્ત ડિઝાઇન આવી છે ને એકદમ ઓછા રેટવાળા તનમનિયા બનાવડાવ્યા છે તમારી હાટુ થઈને, અને જબરદસ્ત ડિઝાઇનો છે. તમને છે ને જોતા જ ગમી જાય ને એવી ડિઝાઇનો છે. અને ડાયરેક્ટ ગોલ્ડ પોલિશના તનમનિયા રહેવાના છે, એટલે કાળો ધોળું થવા કરશે નહીં. જો તમે એકવાર ડિઝાઇન જોશો ને તો ડિઝાઇનના ફેન થઈ જાઓ એવી વસ્તુ છે આ. નજીક આવો, નજીકથી બતાવી દો. જો મસ્ત અંદર પિંક કલરના સ્ટોન ને ફરતું જો આવી રીતે જો જબરદસ્ત કામ કરેલું છે આખું હેરિટેજ ઘૂઘરી સાથેના, અને એકદમ ઓછા રેટવાળા, અને તમારે ડેલીમાં પહેરવા હશે ને તો તમે ડેલીમાં પહેરી શકશો એવી ડિઝાઇનો બનાવી છે. હવે એની બુટી તમને વાત કરું ને તો બુટી આવી રહેવાની છે. જો જબરદસ્ત, એકદમ હોનાનું જ હોય ને એવું જ લાગવાનું છે. હવે એમાં બીજી ડિઝાઇનની વાત કરું ને તો બીજી ડિઝાઇન એવી યુનિક અને મસ્ત છે. જો આ વસ્તુનો પોલિશ આવો ને આવો જ રહે, બે ત્રણ વરા પલાળશો નહીં ને, બહુ ઝાઝું નહીં પલાળવાનું તમ તારે, આવું ને આવું જ રહે અને કાંઈ ન થાય. પોલિશનું ઘણા બહેનો એમ પૂછે છે કે ભાઈ પોલિશ કેવો રહેશે, પણ પોલિશમાં એવું છે બહેનો, પલાળો નહીં ને અને સ્પ્રે ન લગાવો ને ત્યાં સુધી આવું ને આવું જ રહે અને કાંઈ ન થાય. હવે ત્રીજી ડિઝાઇનની જો વાત કરું ને તો ત્રીજી ડિઝાઇન એ એવી જ છે જબરદસ્ત. બેનો જો તમારે લેવા ઈચ્છતા હો તો નીચે નંબર આપણે આપેલો છે, એ નંબર ઉપર ફટાફટથી બુકિંગ કરાવી લેજો. અને જો જોઈન લેવું હોય ને તો એડ્રેસ એ આપણે મેન્શન કરેલું જ છે નીચે, તો એડ્રેસ ઉપર એ આવી જાયજો. જો આ ડિઝાઇન એવી છે મસ્ત. ચેન છે ને આખો આ પીસ છે ને, જો લચકો પીસ છે આખો, તમે મુઠ્ઠીમાં હમાઈ જાય ને એવી ડિઝાઇન છે. અને એની બુટી તે એની જેવી જ છે મસ્ત. અને ચોથી અને છેલ્લી ડિઝાઇન બતાવું છું. આ ડિઝાઇન તો એકદમ મસ્ત ને યુનિક છે, કારણ કે આમાં છે ને નીચે આપણે જે તમે ઓલા ક્રિસ્ટલ જોઈએ ને, ક્રિસ્ટલ આખું આ ક્રિસ્ટલ ભરેલી ડિઝાઇન છે.
જો ઘૂઘરી વગરનો એકદમ મસ્ત પીસ છે આ, ક્રિસ્ટલ વાળો તે એકદમ હોનું જ લાગશે બેનું, ખોટું નહીં લાગે, આ એવી ડિઝાઇન છે. બુટીમાં આપણે જે આગળના જે બે હતા ને પીસ, એમાં નીચે પિંક કલરના હતા, આમાં આપણે આ રામા કલરના પીસ આવા ટોપ્સ આવશે મસ્ત. તો અમારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને બેનો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને લેવા ઈચ્છતા હો, ઓનલાઈન મગાવવું હોય, બહુ રહેતા હો બહાર ગામમાં, તો દૂરે તમને ડિલિવરી મળી જશે. તો નીચે નંબર આપ્યો છે, નંબર ઉપર ફટાફટથી ઓર્ડર આપી દો. અને એટલામાં રહેતા હોય ને જો જોઈને આવો લેવું હોય ને તો આવી જ જાજો શોરૂમ ઉપર. શોરૂમનું એડ્રેસ નીચે આપેલું છે. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો કેવું લાગ્યું કલેક્શન.